બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ખોડલા ગામ નજીક બસ અને બાઇક વચ્ચે અકસ્માત થવાની ઘટના બનવા પામી હતી, જેમાં બાઇક પર સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સ્થાનિક લોકોની મદદથી એમ્બ્યુલન્સ દ્વારા ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, તો અકસ્માતના કારણે એક બાદ એક લોકો પોતાના જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે પાલનપુર તાલુકાના ખોડલા ગામ નજીક બાઇક અને સરકારી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તો પાલનપુર દલવાડા સરકારી બસ અને બે ઈસમો બાઇક પર સવાર વચ્ચે ખોડલા ગામ પાસે અકસ્માત સર્જાતા બાઇક પર સવાર બે ઈસમો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેના કારણે એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, તો અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સ્થાનિક લોકોની મદદથી એમ્બ્યુલન્સ મારફતે ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ બનાવના પગલે તાલુકા પોલીસે ઘટના સ્થળ પર દોડી આવી સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.